અંબાજી ભાદરવી મેળાને લઈને મહેસાણા જિલ્લા આરોગ્ય તંત્ર સજ્જ. આરોગ્ય વિભાગ દ્વારા પદયાત્રિકો માટે પચીસ જેટલા આરોગ્ય કેમ્પ શરૂ કરાયા છે. અંબાજી ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે. મહેસાણા જિલ્લાના અંબાજી તરફ જતા માર્ગો પર ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. જિલ્લા આરોગ્ય વિભાગ પણ સતર્ક બન્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્ય કેમ્પ દ્વારા પદયાત્રિકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. Story report by Mayur Pandya.
દર વર્ષે જેમ અંબાજી પદયાત્રાના સેવા કેમ્પોનું આયોજન થાય છે, માનનીય કલેક્ટર શ્રી નાગરાજન સાહેબ, માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડૉક્ટર અસરત જેસ્મિન મેડમ અને આપણા પ્રભારી સચિવ શ્રી ની સૂચના અનુસાર અને માન્ય આરોગ્ય મંત્રીશ્રીની સૂચના અનુસાર દર વર્ષે જે અમે કેમ્પ કરીએ છીએ એમાં નાના મોટા સુધારા પણ કરીએ છીએ. આ વખતે અમે ટોટલ પચીસ જેટલા સેવા કેમ્પો તારીખ દસ તારીખથી અમે શરૂ કર્યા છે. અઢાર તારીખ સુધી આ કેમ્પો પદયાત્રાના રહેશે અને ટોટલ સેવા કેન્દ્રો અમારા પચીસ છે. એમાં જિલ્લા કક્ષાના અધિકારીઓને અમે પાંચ અધિકારીઓને એના માટે ડ્યુટી ફરજ સોંપી છે. જિલ્લા કઈ કક્ષાના અમારા જે સુપરવાઇઝર ત્રણ છે એ round the clock cross verification કરશે. તાલુકા આરોગ્ય અધિકારી અમારા દસ છે, એ દસે દસને એમના જે વિસ્તારોમાંથી જ્યાં જ્યાં આ યાત્રા નીકળતી હોય, સંઘો નીકળતા હોય, તો એનું પણ એ લોકો સુપરવિઝન અને મોનિટરિંગ કરશે. ખાસ કરીને આપણો જે પટ્ટો છે ગોજારિયાથી માંડીને છેક સતલાસણા અને દાંતા સુધીનો પટ્ટો, તો એની અંદરમાં ટોટલ અમારા જે મેડિકલ ઓફિસરશ્રીઓ છે એમાં છપ્પન જેટલા મેડિકલ ઓફિસરશ્રીઓ અને અર્બન ચાઇલ્ડ હેલ્થ ઓફિસરશ્રીઓ છે. આયુષ અને હોમિયોપેથી આરબીએસકેના ડૉક્ટર અમારા એકસો ને ત્રેવીસ જેટલા ડૉક્ટર્સ છે. દરેકે દરેક ટીમના એક ફાર્માસિસ્ટ, પેરામેડિકલ સ્ટાફ, એમપીએચડબલ્યુ, એફએડબલ્યુ અને એ લેવલની પણ અમે ટીમ બનાવેલી છે. અને એ તમામે ટર્મ જે ટીમો છે એની સાથે અમારે ચૌદ જેટલા એમ્બ્યુલન્સના ડ્રાઈવરો છે, જે સીએસઆર ફંડમાંથી અમને જે જિલ્લા કલેક્ટર શ્રી અને માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને સ્વૈચ્છિક સંસ્થાઓને જેના મારફતે અમને જે એમ્બ્યુલન્સો મળેલી હતી એને પણ અમે લગાડી છે. ચૌદ જેટલી એમ્બ્યુલન્સો પણ અમે એમાં કામે લગાડી છે. અને તમામે તમામ કેમ્પોમાં મેડિકલને લગતી તમામ સુવિધાઓ, એ પ્રાથમિક સારવારથી માંડીને જે ઇમરજન્સી સારવાર છે તમામે તમામ સારવાર ત્યાં પૂરી પાડશું. એમાં આઈસી એક્ટિવિટીઝ પણ અમે ત્યાં કરીએ છીએ. સ્વચ્છતાને લગતી જે બાબતો એ પણ અમે એમાં આવરી લીધી છે, કારણ કે કેમ્પમાં નીકળ્યા પછી ત્યાં જે કચરોને ત્યાં ઢગલો થતો હોય તો એના માટે પણ એ જે કેમ્પના આયોજકો આજુબાજુના એને પણ આઈસી કરી અને એનું નગરપાલિકા અથવા તો જે પણ વિસ્તાર આવતો હોય એમાં પણ સ્વાદ સાફ સફાઈની સ્વચ્છતાની ઝુંબેશ થાય એ પણ અમે ધ્યાન રાખીએ છીએ.